ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે માંગરોળ શહેરમાં અલગ અલગ જગ્યાએ કરવામાં આવેલ ગણપતિ સ્થાપનાનું ગત સાંજે વિસર્જન કરવામાં આવ્યું. માંગરોળના બંદર દરિયા ખાતે વિસર્જન કરવામાં આવ્યું. મામલતદાર, માંગરોળ ડીવાયએસપી, માંગરોળ પોલીસ સહિત સ્ટાફલો ખડે પગે રહ્યો. ખારવા સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિસર્જનની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. લોકો હર્ષ, ઉલ્લાસ, ઉમંગ, ઢોલ નગારા તેમજ ડીજેના તાલે નાચતે વાજતે ગાજતે ભગવાન ગણેશની પ્રતિમાને દરિયામાં પધરામણી કરવામાં આવી હતી. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગજાનન ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
આજે ગણેશ મહોત્સવના દિવસે માંગરોળ શહેરના લોકો મોટી સંખ્યામાં અહીં ગણપતિ વિસર્જન માટે બંદર ઉપર આવેલા છે. એટલે અમારા ખારવા સમાજના લોકો પણ તેને સાથ સહકાર આપી અને બોટો દ્વારા Ganesh Visarjan માટે લઈ જાય છે અને ધામધૂમથી વાજતે ગાજતે ગણપતિ બાપાને વિસર્જન કરે છે.
આજરોજ Mangrol Bandar ખાતે દર વર્ષની જેમ ગણપતિ દાદાના વિસર્જન નિમિત્તે અહીં માંગરોળમાંથી ખૂબ મોટી સંખ્યામાં GanpatiVisarjan કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. ત્યારે Mangrol બંદરે પ્રથમ આવે છે, અહીં આવીને પૂજા અર્ચના કરે અને ત્યારબાદ ગણપતિ દાદાને બોટ મારફત અંદર દરિયામાં જઈને એનું વિસર્જન કરવામાં આવે છે. આ સુવિધા માટે ખારવા સમાજના પટેલશ્રી ઉપસ્થિત છે અને સાથોસાથ ખારવા સમાજના આગેવાનો વેલજીભાઈ મસાણી તેમજ ઉપસ્થિત યુવા ટીમ જે ખારવા સમાજની જે છે, જે અહીંથી ગણપતિ દાદાને લઈ અને બોટમાં વિસર્જન કરવા માટે અંદર દરિયામાં જાય છે. સાથોસાથ Mangrol પોલીસ, મરીન પોલીસ અને એસઆરપીની ટીમ પણ હાજર છે આ સ્થળ ઉપર, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિ રીતે Ganesh Visarjan થઈ શકે તે માટે પોલીસ તંત્ર પણ અહીંયા ખડે પગે છે. સાથોસાથ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ અહીંયા બધા કાર્ય નગરપાલિકાના સદસ્ય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ અહીંયા ઉપસ્થિત છે.
મારું નામ મકવાણા જલ પ્રદીપભાઈ છે. અમે માંગરોળ બારકોટ વિસ્તારમાંથી આવ્યા છે. અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરેલ હતું, જેમાં અમે 7 દિવસ અલગ અલગ કાર્યક્રમ યોજ્યા હતા. જેમ કે અમે તેમાં દાંડિયા રાસ, બહેનો દ્વારા સત્સંગ તથા અમે મહાઆરતીનું પણ આયોજન કરેલ હતું. તેમાં અમને બારકોટ વિસ્તારના સૌ કોઈનો સાથ સરકાર મળી રહ્યો હતો અને અહીંયા આજે અમે સાતમા દિવસે વિસર્જન કરવા માટે આવેલ છે. તે માટે અમને ખારવા સમાજનો પણ ખૂબ સપોર્ટ મળી રહ્યો છે. તે માટે હું તેમનો પણ આભાર માનું છું. તો સૌ કોઈ સાથે બોલો, ગણપતિ બાપ્પા!
દર વખતેની જેમ આ વખતે પણ ગણેશ વિસર્જનની જે તૈયારી છે એ ખારવા સમાજે કરી છે. ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. અહીંના યુવાન લોકો દરિયામાં ગણપતિને લઈ અને પોતે દરિયામાં વિસર્જન કરે છે. કોઈ જાતનો અનિશ્ચય બનાવ ન બને એના માટેની કાળજી રાખે છે. હરેક સમાજ, હિન્દુ સમાજ એક તો સાથે થઈ ના કાર્યક્રમ ઉજવે છે.